જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું જાંબુડાના ઝાડ ઉપર. તો જો આજે પણ આપણા વરી પાછા ઝાડ ઉપર ચડી ગયા છે જાંબુડાના, જાંબુડા ઉતારવા માટે. જોઈ લો આ બાજુ કેવડા મસ્ત છે. આ તો જો પછી આમાં કાચા છે, એક બે મસ્ત પાકેલા છે. જો અહીંયા રહ્યા. આપણે છે ને ઉતારવાનું કામ નથી કરતા, કોઈને ઉતારીને ખવડાવતા નથી. ઉપર પોતે ચડી, હાલો જેને આવવું હોય એને ચડવું પડશે હો. કોઈને ઉતારી દેવામાં નહીં આવે અહીંયા. અને સારો એવો પવન લાગે અને ગરમી તો આજે એટલી ને વાત ન પૂછો, ભૂકા કાઢી નાખ્યા ગરમીએ 2 દિવસથી તો. હવે તો વરસાદનો ખતરો એ ટળી ગયો છે એમ ઘણા વિસ્તારો પરથી, કેમ કે હવે સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ આમ જઈ રહી છે એટલે એવું કહે છે. હજી ટ્રેક ખબર નહીં ક્યાં પણ ફરી શકે એ તો. બાકી આપણે જાંબુડા ખાઈએ હો. આપણા નીલા ઝાડને ઉડઈ લાગી ગઈ, બોલો તો. આ જો બધું ઉડઈ જો તો. એક આમાં છે આ વાડીમાં, એક આમાં છે અને એક આમાં છે. જો આપણે ઊભા એના પર પણ છે, નીચેથી તો છે જ. એક આ ડાળમાં, આ બંનેમાં નથી. બાકી આપણે જાંબુડાનો મજા લઈ રહ્યા છે. હવે આપણે આ ડાળ ઉપર ચડીશું. આ વાડી ઉપર જો અહીંયા બાજુ છે જો પાકેલા પાકેલા. હજી તમને ત્યાં દેખાતા હશે જો આ બધા જાંબુડા હે ને, દૂરથી કાળા લાગે પણ ત્યાં જઈએ એટલે જાંબુડી હોય છે. આપણે આ ડાળથી અહીંયા આ ડાળે આવી ગયા. જાંબુડા લગભગ ઘણા બધા ખાઈ લીધા છે, અડધો કિલો જેવા લગભગ તો ખાઈ લીધા હશે. ના ના, અડધો કિલો તો નહીં, લગભગ ખબર નહીં હવે કેટલું ખાઈએ, પણ ઘણા બધા ખાઈ લીધા. નીચે જાય હવે. ત્યાં એક ડાળ છે પણ અહીંયા લટકેલા છે. આ ડાળમાં વધારે તો આપણે અહીંયાથી જ ખાવાનું છે, આ બાજુ નથી પહોંચાતું ત્યાં. આપણે જઈએ હવે નીચે. જો થોડી વાર પહેલાં ગામમાં ગયા હતા ને આવી ગયા છે પાછા. અને જો અહીંયા પણ આસોપાલવ વાયેલું છે. પહેલી વાર કોઈ ઝાડ અહીં ઊભ્યું છે, મતલબ કે અમે આસોપાલવ તો ઘણા જ વાવ્યા હતા. ઓલી ત્યાં તો 3-4 આસોપાલવ વાવ્યા હતા, મતલબ એક જ, મતલબ એમ નહીં એક સાથે 3-4 નહીં, એક લગાડી સૂકી ગયું, વળી એક લગાડી સૂકી ગયું, એવી રીતે 4-5 વખત. આ પહેલી વાર જો ઊભી ગયું છે. હવે જો મસ્ત પાંદડા પણ આવ્યા છે. તો અહીંયા મસ્ત જો છાંયડો થઈ જાય, કેમ કે ઝાડ નથી ને અમારે હવે અને અહીં મસ્ત બીલીપત્રનું મસ્ત થઈ ગયું છે. જો, કેવડું મસ્ત લાગે બીલીપત્રનું, જો. અને અહીંયા છે ને આ એવું મસ્ત ઝાડ હતું ને, પણ બિપરજોય સાયક્લોનમાં જો આની આવી હાલત થઈ ગઈ હતી. ત્યારથી એમ જ ઊભું છે, તોય પણ અમે કાપ્યું નથી, કેમ કે એક તો ઓછા ઝાડ છે ને ઉપરથી કાપી નાખીએ તો શું વળે? હા, તો આપણે છત ઉપર ચાલીએ. આખો દિવસ આ વાડીમાં જ હોય છે, આખો દિવસ બોલ્યા જ કરે છે. ક્યાં કંઈ દેખા રહ્યું, કેમ કે આના છે ને આવડા મોટા મોટા થઈ ગયા છે બચ્ચા, મસ્ત મોટા મોટા. આપણે સવારના જ જોઈએ હતું આજે. ગયા છે 8 ને હવડે કાંઈક ઠંડી હવા આવી. આખો દિવસ એવી ગરમી, એવી ગરમી ને બફારો હતો બહુ જ. હમણાં જો 8 વાગી ગયા છે ને મસ્ત હવે ઠંડી ઠંડી હવા લાગી રહી છે. જો, અને વાદળા પણ થઈ ગયા છે કાળા કાળા. એમ જ લગભગ ગાડેલ હાલે છે હવે. હવે વૈશાખ મહિનો બેઠો એવું લાગે છે. બાકી હવે તો વરસાદનું તો ઓછું જ છે બધું, નહીં જ આવે લગભગ તો, આપણા પાસે તો નહીં જ આવે. થોડાક દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના થોડાક વિસ્તારોમાં છે, બાકી તો નથી હવે એટલી. તો હવે આપણે બહાર થોડુંક કુદરતી હવાનો આનંદ માણીએ, બાકી તો વિયારો બને છે ચટણી અને માની.
The next day.
મસ્ત સવાર સવારમાં શિરામણ કરી લીધી છે ને હમણાં વાડા ઉપર આવી છું. વાહિદા કરવાના છે ને પછી ચારો આપવાનો છે. તો હમણાં પહેલાં છાણ હટાવી નાખીએ ને પછી વળી આપણે આપી દઈએ ચારો જુવારનો. ને પછી હજી ઘરનું કામ તો હજી બાકી છે, થોડું થોડું વાસણ ને એ બધું બાકી છે. પહેલાં આ કામ કરી લઈએ ને પછી ઘરનું. જો, આપણી બધી પાડુડીઓ જોઈને ઊભી થઈ ગઈ. આ નથી થઈ, જો આને લાગી ભૂખ નથી લાગી. હા ગુડી બંસી. ઓલાને ઓલી બાજુ બાંધવાનું છે અને આને પણ ત્યાં બાંધવાનું છે. છાણ બધાના સાફ કરી દીધા છે અને આ પણ ચારો પણ અંદર ત્યાંથી વાડીમાંથી અહીંયા લઈ આવી છું. હવે આનું છે ને વાઢ કાઢવાનું છે, જો, કેમ કે આ છે ને મોટા બહુ છે, પછી આ બધું છે ને ખાઈ નથી શકતા, બધું વેર વિખેર કરી નાખે છે. તો અડધા અડધા ભાગ કરી નાખીએ ને બંનેના, બંનેના એકના, મતલબ આમાં વાઢ કાઢી નાખીએ આટલું આટલું, તો આ અડધું આ અડધું સારી રીતે ખાઈ શકે ને, નહીંતર પછી બધું વેર વિખેર કરી નાખે છે, બગાડે છે. તો આપણે વાઢ કાઢી લઈએ.
બધાને આપી દીધું છે ચારો, જો બધા ખાય છે. અને મને તો પરસેવો આવી ગયો છે સવાર સવારમાં. આજ તો સારો પવન છે, નહીંતર બે દિવસ તો એવી ગરમી, એવી ગરમી ને વાત ન પૂછો. ઘરમાં પંખા ચાલુ હોય ને છતાં એટલી ગરમી થાય. પણ આજે તો મસ્ત પવન લાગ્યો છે ઠંડો ઠંડો, એટલે વાંધો નથી. તો હમણાં મસ્ત પવન લાગી રહ્યો છે અને નાળિયેર ઉતારવાના નિસરણી લાગી છે. હે હા, તો એ તો કીધું છે પવન વધશે, પવન વધશે આપણી પાસે, કેમ કે મહારાષ્ટ્ર બાજુ જાય છે ને સિસ્ટમ એટલે. જો બધું આમ પવન જાય છે મસ્ત, સારું ને ગરમી કરતા તો કઈ નક્કી ન કહેવાય. હું જોઈ લઉં દીપકભાઈની આગળ. આખો હાથો ઉતારી આવે નાળિયેરનો. બીજા આમાં પીવાની મજા આવે નહીં, ગ્લાસમાં પીવાની મજા ના આવે, સ્ટ્રોમાં પી મજા ના આવે, આમ પીવાની મજા આવે છે. મસ્ત મીઠા મીઠા એકદમ.